મારું બેટું મહિને ને મહિને સાફ કરી નાખું છું તોય આ ઝારા કર્યા. આમ જો તો ટીંગાણા હે ને ચાર પાંચ, પણ દીકરીઓ મર્યો. જો આજ બધું સાફ ન કરી નાખું ને તો હુંય ભૂર્યો નહીં.
એટલે ભૂરિયા, તું શું કરે?
એ આવો આવો વી આવો. આજ તમે બે કેમ ભૂલા પડ્યા?
એ ભૂરિયા, જાત્રા કરવા જાવું છે.
અને ભૂરિયા, આપણો ખર્ચો નહીં.
એ ખર્ચો ન થતો હોય અને મફતમાં જવાનું હોય તો આ હવણો મૂક્યો. હાલો.
એ ભૂરિયા, એમ નહીં.
તો
એ ભૂરિયા, તું કઈક આઈડિયો કર એટલે ડોહલી આપણને બધાને જાત્રા લઈ જાય અને ખર્ચો બધો ઈ કરે.
એટલે કેને બે ધોડ્યા આયા, મને એમ કે જાત્રા કરવા લઈ જશે. આ તો આ બધું અમારે જ વિચારવાનું.
એ ભૂરિયા, તારા લોકો ગામમાં કોઈ બુદ્ધિવાળો માણા નથી.
હા હા,
શું? હા હા, હમ એક આઈડિયો છે.
શું ભૂરિયા, શું?
એ હવે રાજી નથી થવું. જટ આમ કપડા ફેરાય હાલ ઘરમાં. હાલો.
મારું બેટું ગામમાં ઓલ સગનાન વાત કરી, મગનાન વાત કરી, ઓલા ભીખલાન વાત કરી. આવડું મોટું ગામ છે માજું, કોઈ મારું માવડી થતું નથી. અને આ ઉંમર જાય માજી દીધી. જો પાંચ વરમ છે ગોઠવાનું નહીં ને તો હું તો હમણાં વાંઢો ને વાંઢો રહી જવાનો લગભગ.
એ આમ જો, મેં કીધું ને ઈમાં ત્યાં જઈને કીજે.
એ હા, પણ તમે બી આયા રહીશો ને?
એ હા, તું જા. ભીમલા, હવે મફતમાં જાત્રા થાય છે.
હા હા ભૂરિયા.
કા બચ્ચા,
અત્યારમાં દી બગાડવા આવી આવી ને?
તારો દી બગાડવાનો થાય, તારો દી સુધારવા આવી સૌ.
હે, કેવી રીતે મારો દી સુધારવા આવી છો? સુધાર દે. ના ના, સુધારી દે.
બચ્ચા, તું વાંઢો હો ને, હું કહું એમ કહે તો તું ચાર આંટા ફરી જા.
એ તમારા રોકા કેટલાય મને કઈ કઈ વીઆઈ ગયા. આટા તો ફરું છું પણ આઈ નહીં.
બટા, તને ગળા નડે, તારે જાત્રા કરવી પડશે.
હા, તું આવું જોઈ અને મારી પાસે પૈસા લઈને વહી જા. પછી હું જાત્રા કરવા જાવ, પછી મારા લગ્ન થયા કે ન થયા, મારે તને ક્યાં ગોતવી? હે,
તું જાત્રા કરવા જઈ ને હું તારા ભેગી જ રહીશ. તારા લગ્ન થાય છે ત્યાં સુધી, પછી તો હાસુ ને.
હા ભલે તમ તારે આજ થઈ જાય. જો આ હામણો મેક્યો હેઠો, હાલો ક્યાં જાત્રા કરવા જવાનું હે?
ભૂતનાથ ના મંદિરે.
તે હાલો તમ તારે.
ઉભો રે ઉભો રે, હજી તને બે ઘરા નડે ને એને હારે લેવા જોઈશે.
ઘરે ક્યાંથી નારે લેવા?
તારા ગામમાંથી ગમે બે માણા લઈ લે એટલે તારા ઘરા એના માથે વિયા જાય.
આહાહાહાહા, તમે કરી છે ને. આવડું મોટું ગામ છે, આ ગામમાં કોઈ મારું હારું નથી ઈચ્છતું અને મારે બે માણા ક્યાંથી હારે લેવા?
એ બટા ખર્ચાનું કે ને એટલે એવા કેટલા રખડતા હોય.
બાપુ તમે જાને અહીં બેહો, હું ગામમાં આંટો મારી લઉં, બે જણા જડે ને તો ગોતતો આવું.
હા હા, ડોલી ડોલી તારા ખર્ચે જાત્રા કરશું.
ભુરિયા આયો
એ રે ને ઊભો. ભીમલા આયો આયો ઓલો
આયો, હાલ હાલ.
કા ભીમા કાકા, હવે ઉંમર થઈ ગઈ, હવે શાક જાત્રા બાત્રા કરવા જાવ.
હા, અમારા આગળ પૈસા ક્યાંથી હોય તમે જાત્રા કરવા જાવી?
આમ જો ભીમા કાકા, પોર મારે જીરું સારું થયું હતું ને તો મને એમ થયું પૈસા થોડાક ધર્માદામ નાખું. જો આ ગામમાંથી બે જણાને જાત્રા કરવી હોય ને તો તમારો કા ગઢાન જાત્રા કરાવું, ખર્ચો બધો હું ભોગવી લઈશ તમ તારે.
હા
ડોલી, ખર્ચો તું બધો દેતો હોય તો હું આવું જાત્રા કરવા.
તે ભલામણ હાલ ને તું આમ તો કેદી જાત્રા કરીશ. હાલ હાલ અમારી હારે કા ભીમા કાકા?
હા,
હાલ.
લઈ આયો
હા હા, આ બે જણા લઈ આવ્યો.
આ કોણ હે?
એ ભૂરિયા બાપુ છે, એ આપણે કાંઈ નથી પૂછવું. બાપુ હાલો હાલો, હવે આપણે મોડું થાય.
આ ડોલી, એ ઘડી પોરો ખાઈ લો, હું નહીં હાલી શકું.
એ તાંત્રિક બાપુ, જો તમે આમ પોરા ખાતા ખાતા હાલશો ને તો આપણે ઠેઠ ત્યાં પંદર દીએ પોગી તો મારે કેવડો ખર્ચો વધી જાય. એટલે થોડીક હિંમત રાખી અને હાલો.
એ ડોલી, એ ઉપાધિ કરીમાં, આપણે એક અહીંયા બીજો રસ્તો છે.
ભુરિયા, બીજો રસ્તો રહ્યો ઈ પાદરો હે.
એ હા, સમજો પાંચ કલાક નો ફેર પડી જાય, થોડુંક વીડ હોહરું હાલવું પડે.
એ ભલે આમ જો ભીડ હોય, તમ તાર હાલો ન્યાથી આપણે પાદરા નીકળી જાવી.
હે હાલો હાલો.
હા ભુરિયા, ઓલો હું હે?
હા
ભુરિયા, આ બીજી ભાઈ તું માણા રોકું શું ઉતર્યું? ભુરિયા, ઓલું આવતું એવું લાગે.
મૂકી નો રે ને બંધ
મફતની જાત્રા કરવા આયા ને એટલે આવું થયું.
એટલે નહીં ભીમા કાકા, આ બધું ફૂલના લીધે થયું છે. જંગલનો દીકરો થયો.
ભુરિયા, આપણા ભેગા ઓલા બાપુ નતા?
હા
એ ચમત્કારી બાપુ હતા, આપણે થી ભૂલી જ ગયા ભલામણા.
હે
હાલીને ગોતવા દાવા સાહેબ.
બાપુનો દીકરો થામા અને હવે ઘરનો રસ્તો ગોત.
કા
હું બહુ અંધશ્રદ્ધામાં માનતો નથી.
ના ભુરિયા, કે નહીં, મારે બાપુ પાસે બીવ જવું છે.
એ મંગુડી, એ થવાનું હતું એ થઈ ગયું, અને હવે શું કામ રોજ?
એટલે નહીં ભીમા કાકા, ઓલા ભૂરિયાનું મેં કેટલું કેટલું રાખ્યું તો મારા દીકરો મને મેકી રહ્યો છો. તમે નહીં હારા તે મારા હારો આવ્યા.
એ મને ઢીસણે વાહ બળ્યો છે વાહ, નકર તો હું મૂકીને ગયો જાત.
ભુરિયા, આ બાપુની ચિંતા છે.
હું તો કહું બાપુ નું રેવા દે ને ભલા માણા.
ના ના, મારે બાપુ પાસે જવું હો. ભુરિયા, પણ હમણાં આપણે બાપુ પર જવી છીએ ત્યાં જંગલમાં અમને ઊંડા આવેલા છે, કઈ ખબર ન પડતી મને તો.
તે હું તને ના પાડતો તો કે એલા તું બાપુ માથે વિશ્વાસ કરવાનું રેવા દે રેવા દે, તોય લાગ્યો તો.
એ ભુરિયા ભુરિયા, તું કોઈ દિવસે સત્સંગમાં જાસ તે તને ખબર પડે. એ બધાય બાપુ ખોટા ન હોય, તારા બાપ બધાય ખોટા ન હોય, અમુક હાચા હોતી હોય.
બાપુના દીકરા ઈ બાપુ છે, બાપુ છે, એ ઈ તારી બાપ મંગુડી છે.
હે
હા, તારા ખર્ચે જાત્રા કરવાનો આ બધો અમે પ્લાન કર્યો, એ હલવાઈ ગયા હલવાઈ ગયા, જોઈ લે. એ ભમરારા, તારી તો જાત્રા નો થઈ અને તું હાથ જલમ વાંઢો રહીશ.
વાંઢાના દીકરા, આ તો અહીંયા જંગલમાં હલવાનો છે એટલે કઈ નહીં, પણ આમ જો બહાર નીકળો તમારા ત્રણેયના સાંભળા ન બગાડી નાખું ને તો હું ડોલીને જોતો.
પણ અત્યારે આમાંથી બારા તો કાઢ.
ભુરિયા, આમ હાલ આમ.
આમ હાલ
આ
અરે ભૂરિયા, તારું સત્ય ના જાય. કાલે જંગલમાં પાદરા હાક્યા કીરે પગી તો હારું ભગવાન.
એ મોગીની રે, નકર આમ થાય નહીં પગી. એ કેરની લબલબ લાગી છો, માથું સડાયું.
ડોલી, કાંઈ દેકારો કર્યા વિનાનો સટક. હાલ.
ભુરિયા, આમ જો એ શું છે ને એ આપણે ટચ તો કરવું જ છે. હાલ તું મારે રે.